Surendranagar જિલ્લામાં નર્મદા કેનાલ પરના 8 પુલ જર્જરિત થતા બંધ કરવામાં આવ્યા છે. આ પુલ અંદાજે 20 વર્ષ પહેલા બનાવાયા હતા. બંધ કરવામાં આવેલા પુલમાં ખમિયાણા, દુધરેજ અને મૂળચંદ દુધરેજ ગામને જોડતા મુખ્ય પુલ સામે છે. મોટી દુર્ઘટના ટાળવા તંત્રએ પુલ બંધ કર્યા છે, પરંતુ યોગ્ય ડાયવર્ઝન ન આપવાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી છે. 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ પસાર થઈ શકે છે તેવી વ્યવસ્થા નથી. સ્થાનિકોમાં રોષ ફેલાયો છે કે તાત્કાલિક સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
સુરેન્દ્રનગર શહેર, સુરેન્દ્રનગર વિધાનસભા જે ભાજપને 30-30 વર્ષથી જીતાડતી આવે છે, એને એક ભેટ આપવામાં આવી છે અને એ ભેટ એ છે કે ધાંગધ્રા, લટુડા, કટોડા, રાજસીતાપુર એને જોડતું જે બ્રિજ છે ત્યાંથી રોજના હજારો વાહન જાય છે, એ પુલને બંધ કરી દેવામાં આવ્યો છે અને એના કારણે જે એનો સર્વિસ રોડ છે ત્યાંથી મોટા પાયે ફરીને જવું પડે છે. એના કારણે હજારો મુસાફરો રોજ ફસાઈ જાય છે. રોજનો ટ્રાફિક જામ, 100-100 રૂપિયા જેવું રિક્ષા ભાડું વિદ્યાર્થીઓને વધારાનું ચૂકવવું પડે.